મેં કીધું એમ ગુરુ શિવે બાબુ નરણાકશ એટલે તમે જો એવું તપ કરી અને બ્રહ્માજી ને પ્રગટ કર્યા અને બ્રહ્માજી કે છે માગ માગ હરણાકશ તારા તપ ઉપર હું પ્રસન્ન થયો છું હરણાકશે કીધું મારું મોત નો થાય એવું કરો કારણ કે જેને જેને મેળવ્યા ને એ બાપુ પોતાનું હમું જ કર્યું કોઈનું સારું કરવા કોઈ માગ્યું જ નહીં કે આ જન્મે મરવાનું જો એમાં આ તો કેવી રીતે બને તો ના પાડો એ લખી દો બ્રહ્માજી કે કામ તો લખું હેઠળ સહી કરી દઈશ પછી બધું લખ્યું આપડે કે ને બધાય રાતે દી ને લોટે લાકડે ને માણા ને ઢોરા ને બધું લખ્યું બ્રહ્માજી ને કે આમાં સહી કરો બ્રહ્માજી આ વાંચી ને કીધું કે હરણા કશે આમાં રહી નથી જતું ને જોઈ જોતો ઈ કે કાય નથી રહ્યા કે જોઈ જો બાકી ઉપાડી લેવાનો છે વાત પાકી જોઈ લેજી જોવું હોય તો ઈ કે કાય નથી રહ્યા સહી કરી દીધી કાલે દસ્તાવેજ રાખતા તારી પાસે આપણને ભગવાન ભેગો નથી તો ઠેકડા ઠેકડા મારી છે છે બધે હું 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 થાય ચારે બાજુ મેં કર્યું હું કરું હું કરું હું કરું નિશાળ માં સાહેબો છોકરા ને ભણાવે ને એ એમ જ કે બધું રાજા જ કરે છે રાજા જ કરે છે આપણે ગઈ ટા કહેતા હતા ને કે કોઈ ને કોઈ ન પોગે એનું પેટ પોગે પ્રહલાદ ભણવા ગયો હતો ને સાહેબ બધું ભણાવતા કે બધું રાજા જ કરે છે રાજા જ કરે તો પ્રહલાદ ઊભો થઈને કે આ ઉગે છે રાજા ઉગાડે છે આ વરસાદ વરસે છે રાજા વરસાવે છે ઓલો સાહેબ કે તારા બાપા કે છે ભાઈ કે અમને બધી એ ખબર છે કોણ વરસાવે છે સાહેબ હરિણાકશ પાસે કે આખી દુનિયા માને છે આ તમારા છોકરાએ ઉપાડો લીધો પ્રહલાદ આવ્યો ને કરે કે બેટા ભણવા શું ભણાયો એ કે આના નામ મુકાવવા હું મથુસું તે આની પાઠું લીધી છે અને જોઉં છું એનો ભગવાન કેમ આવે છે એ પૂરી દીધો બાર ચોકીદાર બિહાડ્યો તાળું માર્યું એક દી એક રાત બીજો દિન બીજી રાત થી અખી બ્રહ્માંડના માલિકે બાપુ કોઈ ને આબરૂ જવા નથી દીધી એક વિશ્વાસ હોય તો એ લક્ષ્મીજી બાપુ બત્રીસ રાતનો થાળ લઈ અને પ્રહલાદને જમાડવા માટે માં આવ્યો અને અંદર રૂમ માં જમાડે છે ચોકીદાર બાર હાંપળી ગયો માલપાકું વાતો કરે છે એને આવી બાર ખોલું ને આને જમી લીધેલું હરિણાકસે કીધું કોણ હતું કોણ આવ્યું કે મારી માં આવી કોણ આવ્યું તું શું

થાંભલા ને બધ ભરાવી ને બાપુ એમાંથી અવતાર પ્રગટ થયો અને ઘર ચડાવે એમ હરણા બિહારી અને આમ પકડીને ઉપર અને કીધું હરણાકંસ હરણાકશ હરણાકંસ તારો દસ્તાવેજ કાઢો લખાવીને રાખ્યો છે ને એ કાઢીસણ ઉપર રાખીને કે ધરતી ઉપર શું ઉપર કે ધરતી ઉપર એ નથી ને ઉપરે નથી ઘરના ઉમરા વચ્ચે રાખ્યો એ કે ઘરમાં શો બહાર શો કે ઘરમાં નથી ને બહાર નથી આ થવાનો ટાઈમ હતો ને કે રાઈ છે પાવડા જેવડા જેવડા કે લોઢું છે કે લાકડું કે લોઢુંય નથી ને લાકડું નથી એ કે મારા આમ નજર કર્યું માણસ છું જાનવર કે માણા નથી ને જાનવર એ નથી કે હવે કેવું છે કઈ કે હવે રેવું નથી ને કેવું શું હોય આવા બાપુ જો એક તમે વિચાર કરો કંસ રાવણ જેવા મોટા હતા ગજબ હતા ગંભીર સબળ જેના શરીર દીઠા મેકરણ આ ઇતિહાસ સાંભળી તો આપણને તેમ નથી થતું કે આપણે બસરિયા જેવા છીએ આપણું આમાં કાય ઉપજે જો આવા ભગવાનને ને ધ્રુજાવતા હોય આપણું શું આવે આમાં તો બનાવ્યા છે પણ ઈ એમાં કેવું છે કે તમને મને એક માર્ગ બતાવવા માટેના ગ્રંથો છે આવી કે દીકરા કેવા હોય ભાઈઓ કેવા હોય માં કેવી હોય દીકરી કેવી હોય આ તમારે જોવું હોય કે રામાયણ માં જોવું અને રડેલું ખાવું હોય મહાભારતમાં કૃષ્ણ પરમાત્મા એ દુર્યોધન ને આ જ વાત કરી હતી કે હસ્તીના ની ગાદી તમે લઈ લ્યો પણ આ પાંચ ભાઈ સામને ખાવું શું પાંચ ગામ આપો દુર્યોધન કે હો નાકા ની અણી જેટલું નથી દેવું એ કે બાવું પડશે કે છે પણ દેવું નથી અને આખી દુનિયા જાણે છે બાપુ શું તમે જુઓ તો ખરા કેવા ડાયા માણસો હતા કૃષ્ણ પરમાત્મા જેવાની હાજરી હતી અને જો નો સમજીએ કેવા અત્યારે બે ડાયા માણા કોક ને સમજાવે નો સમજાતીમાં ખોટું શું લગાડવાનું હે કૃષ્ણ પરમાત્મા જેવા જો નો હમજી એક તો આપણને કોઈ સમજી શકે કૃષ્ણ પરમાત્મા એ બહુ મહેનત કરી ભીષ્મ પિતાએ બહુ મહેનત કરી બાપુ પૈત્યું નહીં સમય બળા બળવાન નહીં પુરુષ સમય કરાવી શકે આપણે આજે આયોજન કર્યું છે સમય હોય થાય પૈસા હોય માણા હોય વાહન હોય બાપુ પૈસા તમે રામાયણ માં જો અખિલ બ્રહ્માણ ના માલિક કૃષ્ણ રામચંદ્ર પરમાત્મા વનમાં જાતા હતા તેથી લક્ષ્મણ ને રામ બ્રાહ્મણ કરે છે કે લક્ષ્મણ

દશરથ તારો દરબાર ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિનાનું નું કડવું લાગે કાગડા બાપુ અયોધ્યા ની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી એવી ગાદી પણ ઓલો કે મારે નથી જોતી ઓલો કે મારે નથી જોતી તો અત્યારે આપણને એમ ખાલી વેચ જમીને આડું હગો ભાઈ હગા ભાઈ ને ભાઈ તો આપણે ત્યારે રામાયણ જ્યાં જઈ એક ભાઈ જાય ઉપર એક જાય જેલમાં જમીન તો અહીંયા પડી એટલે મહાપુરુષો કીધું ધરતી રાજા રામ ની કોઈ ની પૂરી કરી ને માથે કઈક રાણા રમી ગયા ને કઈક વ્યા ગયા પછી ઓલું શેલ માં ગયો એની ખબર કાઢવા જાવ ને તો એ શું કે ઓલું પચાવી ગાનું જાય ભલે જાય પણ મને બારો ઘટાવતા વ્યાજ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું રામ રામાયણ કહે છે જેને જો એને લઈ જાઓ મહાભારત કે કોઈને કાંઈ દેવું નથી તો મને કહ્યો તો ખરા માં શું શું ઘટ્યું અને આમાં શું વધ્યું નજરે દેખાય છે પણ તોય અત્યારે આપણે આમ બધા મહાભારત જેવા જ નથી સાચો ભાઈ તમે જોવો તો એવી બરબાદી કરે વાત જ જવા દો પછી એક માલપા જાય એને ઓલા પૈસા ખવરાય ને એમ કે આને છોડતા જ નહીં ઓલા બીજા રિયા પૈસા ખવરાય ને ગમે એમ કરો આને બારો કાઢો બાપુ છોડાવવા નો છોડાવવા ટુ બે ઘર બરબાદ થઈ જાય તોય બાબુ મને તમને જો સમજણ ન પડતી હોય એક જો આવડા આવડા ગ્રંથો શાસ્ત્રો વેદો પુરાણો આટલું બધું જો તમને ને મને શાન કરી હોય તો એમ કઉ છું કે માણા ને માણા કામ માં આવે ને દીવો હાથમાં રાખી અને સુરદાસ હેલો ને હતો ને કોઈક ડાયો માણા મળ્યો એ ગેલા તું તો સુરદાસ નથી કે સુરદાસ

પછી પચાસ જાય તે ખબર પડે ગાળિયા પણ એમ પણ આ સમય તો જો પછી બધા મોંઘવારી બહુ મોંઘવારી બહુ મને એમ થાય પણ મોંઘવારી હોય તો તમારે જ્યાં ફેક્ટરીઓ વાણ તે મોબાઈલ ખિસ્સા રાખીને રકડો છે મોંઘવારી મને તો એમ કે મોંઘવારી મોંઘવારી જેવું કઈ સહેજ નહીં આ તો બધા રાઈડ ખોટા દેખારા છે વી વી પચીસ પચીસ જોડી કપડા હોય મોબાઈલ હોય દસ દસ જોડી જોડા હોય એક જોડી માં તો ત્રણ જણા નું હાલતું હતું ત્રણ જણા ને એક માં ઈ સમય મેં જોયેલો ખરેખર મે જોયેલો અને અને અત્યારે તમે જોવો જોવા જ ફાઇટલા પ્યારવાનું નથી

આજે ટાબર જોઈ આવ્યું ને મારી ભાઈ મેં કીધું બટા તારા પપ્પા ક્યાં ગયા તો કે ગામમાં ગયા મેં કીધું આવે એટલે કે મારે વઢવું છે મને કે કેમ મેં કીધું પૈસા ન હોય તો હું આપું તું બેટા નિશાળે ભણવા જાય ને આવા ફાટલા કપડા તને પહેરાવે એ મને કે દાદા તમને ખબર નથી પડતી એવડું છોકરું બોલો આપણને એમ કે તમને ખબર નથી પડતી મને કે આને ફેશન કહેવાય મેં કહ્યું બટા અમે થીગડા મારી મારી મરી ગયા અમને ખબર નહોતી આવો ટાઈમ આવશે ના અમે હાસ્યુ રાખત નહીં અત્યારે તારી અરે અમે નો પહેરત અરે આપડે માવડીયો બાપુ દેહ નો દેખાય ઉપર થીગડા થીગડા ઉપર થીગડા ટપકારતી હતી અત્યારે તમે જોવો તો ખરા ફેશન જે દી ઉઠાડ્યો છે સંસ્કૃતિ ખતમ કરી નાખી ભલામણા કોઈ નાના મોટા ની મર્યાદા નહી બેનો દીકરીઓની મર્યાદા નહીં સાધુ સંત ની મર્યાદા નહીં ગાયો ની મર્યાદા નઈ આપણે શું નડતું હોય છે અરે નડે હું તમારા ઘરેલા તમને નડે બીજા કોના નડે ભલે આપડા ગર્ડન બે ટાઈમ રોટલો નતો મળતો ને તો નોતા એમ કે દાણા જોવર એવી આ ખાવા જેમ નથી મળતું

માને બધી ખબર હોય કે મને ભગવાન દીકરો દીકરી આપે એના માટે માએ બધી તૈયારી ખોડિયા ને ગોદડા બધું તૈયાર કરી રાખ્યું અને હાઠ એસી હો વર્ષ જીવો ને પછી બધી તૈયારી જ હોય લાકડા તૈયાર હોય ઉપાડનારા હોય ને ગોઠવનારા હોય દિવાળી મૂકનારા હોય ને ઘોકા મારનારા હોય તો પેલી ને શેલી બે તૈયારી છતાં એટલી નહીં કરી રાખી હોય વચ્ચે તો ઠેકડા પર મેં કર્યું મેં કર્યું પણ હવે તારી તાકાત નથી રામ કે એક સુવાસા તું વધારે લઈ કે એક સુવાસો તું આમાંથી ઘટાડી હકી તારી મારી કોઈની તાકાત નથી રામ એટલે ગંગા સત્ય બાપુ હિસાબ માર્યો એકવીસ હજાર ને છસો સુવાસા થાય એક મિનિટના ના પંદર એક કલાક ના નવસો બાર કલાક દસ હજાર આઠસો અને ચોવીસ કલાક ના એકવીસ હજાર ને છસો થાય ગણવો એને ને આ પરફેક્ટ હિસાબ આ બોલે બીજો નઈ પરમેશ્વર છે પોતે અકલ મઠા અવળા મથે બાર જઈને ગોતે હરિદ્વાર વાળા કે દ્વારકા જવું સોમનાથ વાળા કે પાવાગઢ જવું હાચું તો કો અરે કોમ જો ખરા દુનિયા હડીએ સડી છે સે આપડા અંદર છે ને બાપુ બાર ગોતે બધા પડ્યું અહિયાં ગોતે ને ગોતે સેટે સેટે આદલ તો અંતર માં રહેશે ભજન કરો તો ફેટે બાપુ એમના રેઠું કાઈ છે નહીં પણ કરવું કોઈ નથી એટલે ભાણ સાહેબે કીધું ભાણ કે તું ભટકીશ નહીં મથી લે તારા અંતરમાં માં ઠીક કરીને બેહી જા પછી કરવું પડે નહી કાય કાય નો કરવું પડે ભલે મેં કીધું એમ દુનિયા જોવા જેવી છે દુનિયા જોવો હરો ફરો મોજ કરો બાકી મળે કાય નહી અમે ગોકુળ માં ગયા હતા ને તે એક બાપુ બેઠા હતા અમે પાંચ હાથ ભાઈ બંધ ફરવા ગયા હતા તે કે બેહી જાઓ અમે બધા બેહી ગયા ઈ કે હો રૂપિયા લાવો મે ક્ષેના ઈ કે કાનુડા ને ઈસકો નાખવાના

મારો દીકરો સુખી થાય મારા દીકરાનું નું ગાડું વ્યવસ્થિત હાલે એવું બાપુ અંતરથી જો કોઈ ચિંતા કરતું હોય તો તમારા મા બાપ બાકી હગો ભાઈ રાજી નથી લખવું હોય તો લખી લેજો ના માન બાપ જેવા બાપુ વા દુનિયામાં હું તો જ્યાં જવું ત્યાં મારી કોઈ ભલામણ ન હોય આના સિવાય ભલે તમે પૂનદાન કરતા હોય તો ન કરતા એવું નથી કહેતો હું કરતા હોય કરજો પણ આને ચૂકીને જો કરશો ને તો બાપુ જિંદગીમાં ક્યાંય લખાય નહીં આપણી ગેરંટી

શું માણાનું નું ગણિત જ બાપુ કેવું છે મને સમજાતું નથી જે સમય મળ્યો એ કઈક આનંદ કરી લ્યો કઈ કરવા બાકી બુદ્ધિ એટલી બધી છે અમે તો આ મોબાઈલ નો જમાનો છે ને હું તો ગમે ત્યાં જાઉં ને હું તો એમ મારે કઉન કઈ તકલીફ નથી આમાં તો ખોટું આવશે ખોટું આવે એ રવા દેવાનું એવી પછી કઈ આપણે એવી એવા ફોન બોન ને એવી એવી લાઇક કોમેન્ટ હું તો કહેતો જ નથી કે મારે મારા કોમેન્ટ કરજો કે આ કરજો મારે કોઈ જરૂરત નથી એના એના માટે હું ગાતો જ નથી પાંચસો રૂપિયાના ભાવના ઘઉં લાવો ને એમાં કાંકરા આવે ને એ પાંચસો ના ભાવના જ હોય પણ એને કાઢી નાખાય દળવાય ને દાંત ભાંગી જાય એટલે આમાં રાખવા જેવું હોય ને રખાય આમાં ખોટું તા ઘણા કે અમે તો એમ ભાઈ રામ વન માં ગયા તા એ ઇતિહાસ કે છે સાધુ સંતો કે રામ ગયા તારે એમ અહીંયા નતા માનવું માનો ન માનો કઈ નઈ

પી પી નાના નાના છોકરા ખા એવું નોરવા દીધું જમીન દેખાડું અરે આવી બરબાદી પૈસા દે ન હોય ખાવા આ દુનિયામાં બાપુ સમય મળ્યો છે આનંદ કરી લ્યો બાકી તો આ સમય ના જો ચૂકી ગયા ને ગમે એટલું થોડો તો ભેગું ન થાય આનંદ કરે એવું મળ્યું છે એક ભાઈ હતો ને આમ દિવાલમાં ખીલી ખોડતો ખીલી ખીલી આમ ઊંથી રાખેલી માથું દિવાલ રાખી હથોડિયું કારખાના વાળા ઊંથિયું કાટ્યું એનો ભાઈ એ ખીલ્યું કે કાટ્યું એનો ભાઈ છે કે તારામાં બુથી નથી એ કેમ એ કે આ દિવાલ ની ક્યાં છે આ દિવાલ ની છે

કેવા કેવા શક્તિ આ આ આ મહાભારતની મે આપણે વાત કરી મેં તો સંતો પાસે સાંભળેલી વાત ઈ કે કરણ અને દુર્યોધન ને જરાસંગ ને આ ત્રણ ચાર ના એવા નામ લીધા ને એના એક એક હાથમાં માં 10 10 હાથીના भुजा બળ હતા બાપુ તમે વિચાર તો કરો આટલું આટલું બળ પણ એમને ઉપયોગ સીમા કર્યો ભયું મારવામાં તમે જોઓ

આ કરમ ની વાતો કરે ભવ ની વાતો કરે મને એમાં કે ટપા ન પડતા બોલ કરમ આમ ને કરમ આમ મને એમ થાય ભક્તિ કરે એવડે દુખી છે લો દુનિયાના બુસ મારે એ સુખી છે તમારું શું કહેવાનું છે બોલો તમને મને બધાને નજરે દેખાય આ તો હું વરાળું કાઢું બાકી તમને ખબર નથી આ તમે નો રામ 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 કરી છે સીતાજી રામ ને આખી જિંદગી મિથિલા નરેશ ની દીકરી બાપુ એને પીર માં હતા ને એક દી દુખ નો નહોતો ઉગ્યો અને લગ્ન કરીને અયોધ્યા માં આવ્યા ને અયોધ્યા ના મહારાણી બન્યા ને યા દુનિયા છોડીને ગયા ને ત્યાં સુધી હારો દી નો ઉગ્યો બાપુ એ દીકરી નું શું કરમ હશે ઉભા રાખે એવા પાંડવો હતા એ દીકરીનો શું ગુનો હતો આખી દુનિયાને ખબર છે શું એનું કરમ હતું રામ જેવા રામ ને ચૌદ વર્ષ વનમાં રખડવું પડે એનું શું કરમ હશે